પ્રાથમિક રીતે સીધો સાદો સવાલ એવો થાય કે ભાઈ, તમે અમને ફીસ ભરો છો તો અમે તમારા બાળકોને એની સામે શું આપશું? એટલે આને વાસ્તવિક સવાલ હું એ ચર્ચા કરવા માંગુ છું કે માતા પિતાની કઈ અપેક્ષાઓ પૂરી કરવા માટે પાઠશાલા પ્રતિબદ્ધ છે અથવા તો પાઠશાલાની પ્રણાલી ડિઝાઇન છે. અહીંયા જે સર્વિસ છે, એક કોચિંગ સેન્ટર તરીકે, એક શૈક્ષણિક ઇન્સ્ટિટ્યૂટ તરીકે, એક શૈક્ષણિક સંસ્થા તરીકે જે અમે સંસ્થાનું સ્વરૂપ બનાવ્યું છે, એમાં કયા તત્વો આવી જાય, કઈ અપેક્ષાઓ મા બાપની પૂરી થાય? બરાબર ધ્યાનથી સાંભળવાની, સમજવાની કોશિશ કરો. પહેલી વાત તો આપણે એ સમજી લઈએ કે માતા પિતાની અપેક્ષા હોય છે શું? આમ તમને લિસ્ટ બનાવવા જાય ને તો તમે એમ કહી શકો કે ભાઈ, એમને આને મેથ્સ કરાવજો ને આને આમ કરાવજો ને આને આમ કહેજો, આમ બોલે ને આમ આખું લિસ્ટ થઈ જાય. પણ આખાનો મૂળભૂત સારાંશ કાઢવા જાય ને તો શું થાય? માતા પિતાની કોઈ પણ બાળક પાસેથી મૂળભૂત બે જ અપેક્ષા હોય, બરાબર ધ્યાનથી સાંભળજો. એક તો દરેક મા બાપને એવું હોય કે એનો બાળક જે છે ને એ ક્ષમતાવાન હોય. ક્ષમતા, જીવન જીવવાની ક્ષમતા, જીવન ટકાવવાની ક્ષમતા, જીવનનો નિર્વાહ ચલાવવાની ક્ષમતા, વ્યવહાર ચલાવવાની દક્ષતા, આ બધું ક્ષમતા છે. દરેક મા બાપને એવું હોય કે મારો બાળક ક્ષમતાવાન હોય. તમારા નાના નાના સવાલો આવે ને તો મેથ્સ નથી આવડતું કરાવજો, કે સાયન્સમાં લોંગ ક્વેશ્ચન આન્સર કરાવજો, કે આ બધા જ મુદ્દા એનું રિઝલ્ટ ઓછું આવે છે તો ઇમ્પ્રૂવ કરજો, આ બધા મુદ્દા ક્ષમતાના વિભાગમાં આવે. ક્ષમતાવાન બાળક એ મા બાપની જન્મ જન્મની અપેક્ષા છે. એ આજકાલના આજના યુગમાં ને યુગની બહાર આ ટાઈમલેસ છે. જેને સમય અને કાળ સ્પર્શે નહીં એને સત્ય કહેવાય. આ એવું સત્ય છે જેને સમય અને કાળ નથી સ્પર્શતા. મા બાપ તરીકે એવી અપેક્ષા હોય જ કે મારું બાળક ક્ષમતાવાન હોય. મા બાપ તરીકે બીજી અપેક્ષા શું હોય? મારું બાળક ક્ષમતાવાન, ક્ષમતાની સાથે સાથે સંસ્કારી હોય. મા બાપ તરીકે આપણી આ મૂળભૂત બે જ અપેક્ષાઓ છે. પહેલી વાત એ છે કે મારું બાળક ક્ષમતાવાન હોય અને બીજી વાત એ છે કે મારું બાળક સંસ્કારી હોય. આ બે જ આપણી અપેક્ષાઓ છે. તમે તમારા હૃદયમાં ક્યારેક શાંતિથી બેસાડીને વિચાર કરજો. તમે જેટલું કહો છો કે એને કહેજો કે સામું ના બોલે, કે એને કહેજો કે એને ભાઈ સાથે સરખું બિહેવ કરે, આ બધું સંસ્કારી છે. એને કહેજો કે કોઈ ગેસ્ટ આવે ને તોય તે જતો રહે છે અંદર, કોઈ આરે મળતો નથી, હળતો નથી, જે કાંઈ, આ બધા સંસ્કારિતાના મુદ્દા છે. એટલે માતા પિતા તરીકે 5000 વર્ષ પહેલાં તમે જાઓ તોય અને હજી 5000 વર્ષ પછી જાઓ તોય તે બે જ મુદ્દા હોય. બાળક ક્ષમતાવાન જોઈએ દરેક મા બાપને, અને દરેક મા બાપને બાળક સંસ્કારી જોઈએ. પાઠશાલાની જે શૈક્ષણિક સેવા છે, એજ્યુકેશનલ સર્વિસ છે ને, એ આ બે મુદ્દાને ધ્યાનમાં લઈને ડિઝાઇન કરવામાં આવી છે. એટલે એની ઓળખ, આમ તમે જુઓ પાઠશાલાને તમે કઈ રીતે ઓળખો? તમે ઓળખ બનાવી છે. પાઠશાલા એક એવી સંસ્થા છે જે પ્રોડક્ટિવ બાય રિઝલ્ટ છે અને ઇફેક્ટિવ બાય કલ્ચર છે.
પ્રોડક્ટિવ બાય રિઝલ્ટ એટલે અમારું તો શૈક્ષણિક પરિણામ આપવાનું છે અને એ કારકિર્દીમાં એનું અમારું કંઈક યોગદાન હોય એ કામ કરવાનું છે, એટલે રિઝલ્ટ એનો સારામાં સારું આવે. બીજું શું? ઇફેક્ટિવ બાય કલ્ચર એટલે એનું વાણી વર્તન સારામાં સારું થાય, એનો વ્યવહાર સારામાં સારો થાય. આ સંસ્કારિતાનો મુદ્દો છે. એટલે પાઠશાલાની આખી સર્વિસ આ બે મુદ્દાને ધ્યાનમાં લઈને બનાવવામાં આવી છે. જેટલી તમારી અપેક્ષાઓ છે બધી આના પેટા વિભાગમાં હોય. તમે જે સામાન્ય બાળક અમને આપો છો, ઘણીવાર કોઈ બાળક ક્ષમતાવાન છે પણ સંસ્કારી નથી, ઘણીવાર કોઈ બચ્ચું બહુ ડાયું છે પણ ક્ષમતાવાન નથી, એવું રિઝલ્ટ નથી આવતું. અથવા ઘણા બાળકને બેયની જરૂર છે, ઘણા બાળકમાં બેય છે એ જળવાઈ રહે એની જરૂર છે. તો અમારી મૂળભૂત ડિઝાઇન જ આ છે કે એક બાળકને ક્ષમતાવાન બનાવવું અને સંસ્કારી બનાવવાનું. એટલે તમે જુઓ, ચાર લેયરમાં કામ ચાલે. અમે એના આમ કહીએ છીએ શરીર, મન, હૃદય અને આત્મા. પહેલાં તો ફિઝિકલી આદતો અને બુદ્ધિ, ટેવો અને બુદ્ધિ, આ બેને સ્થાપન કરીએ, આ ક્ષમતાના મુદ્દામાં આવે. તે જો હર્ટ અને સોલ, હૃદય અને આત્મા એમ કહીએ એટલે એના સંવેદનાઓ સારી જાગે ને જીવનનો પર્પઝ, જે માનવ છું માનવ જીવનનો પર્પઝ પણ જાગે. આ હૃદય અને સોલ છે ને સંસ્કારિતામાં. એટલે બોડી, માઇન્ડ, હર્ટ, સોલનું ફંક્શન એટલા માટે છે કે આ ચારે ચાર લેવલમાં કામ કરીને બાળકના મૂળભૂત બે મુદ્દાઓ, ક્ષમતા અને સંસ્કારિતા, આ બંને ડેવલપ થાય. આ ક્ષમતા અને સંસ્કારિતા ડેવલપ થયેલું બાળક એ તમારા મનમાં કૃષ્ણ છે. તમારો કાનુડો એટલે કેવો હોય? કાનુડો ક્ષમતાવાન હોય ને સંસ્કારી હોય. દરેક મા બાપને પોતાના ઘરમાં કાનુડો જોઈએ છે, પણ કાનુડો બનાવવાનું મિકેનિઝમ શું? આ મિકેનિઝમથી દરેક ઘરમાં કૃષ્ણ અવતાર થાય એવી કોશિશમાં પાઠશાલા લાગેલી છે.